માન્ય રાહુલ ગાંધી સાહેબે કાલે જે આપણને જે પ્રશિક્ષણ સેવકની અંદર જે વાત કરી એની અંદર મારી દ્રષ્ટિએ બહુ મોટી વાત એ કરી કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસનું જે મોડેલ છે એ મંદિર મોડેલ છે અને મંદિર મોડેલ એટલે કે મંદિરની અંદર બધાને આવવાની છૂટ છે તમે મંદિરમાં આવો મંદિરમાં આવીને તમે બે હાથ જોઈને પગે લાગો દર્શન કરો માથું ટેકવો આ બધી તમને છૂટ છે પરંતુ પ્રસાદ માંગવાનો તમને અધિકાર નથી અને જો તમે હક અને અધિકારથી કહો કે અમારો આટલો હક બને છે તો નહીં તમે આરએસએસ અને ભાજપ એ નક્કી કરશે કે તમે કોણ છો તમે દલિત છો તો તમને આટલો પ્રસાદ તમે આરએસએસના છો તો તમને આટલો પ્રસાદ તમે કોળી ઠાકોર માલધારી છો દહી દેવી પૂજક છો સહી સુથાર છો ઓબીસી છો તો તમને આટલો પ્રસાદ અદાણી અંબાણી હોય તો તમને આટલો પ્રસાદ આ ભારતીય જનતા પાર્ટીનું જે મંદિર મોડેલ છે એને આપણે આજ સુધી સમજી શક્યા નથી કે કઈ રીતે ગુજરાતની જનતા સાથે ભારતીય જનતા પાર્ટીએ આપણી સાથે છેતરપિંડી કરી છે રોજ આપણને હાથે પગે લગાડતા કરી દીધા રોજ એમની ચરણ વંદના કરતા ગુજરાતીઓને કરી દીધા પરંતુ જ્યારે આપવાની વાત આવે ત્યારે આરએસએસ નો છે અદાણી અંબાણી નો છે કે આ એસી છે ઓબીસી છે સવર્ણ છે કોણ છે આ જોઈ અને અત્યાર સુધી રૂપા આપતા આ મારી દ્રષ્ટિ ખૂબ મહત્વની વાત હતી બીજી એક મને છે ખૂબ મોટી વાત ગમી રાહુલજી કીધું કે પોતે પણ એવું ક્યાંક માનતા હતા કે ગુજરાતના લોકો ઢીલા ઢેલા છે અને જીતી શકતા નથી અમને પણ અમારો કોન્ફિડન્સ હલી ગયું કે આટલા વર્ષોથી મહેનત કરીએ છીએ આટલી બધી તકલીફો વેઠીએ છીએ પોલીસના દંડા ખાઈએ છીએ અને તેમ છતાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને કેમ હરાવી શકતા નથી તો એનું જે સચોટ નિદાન કર્યું છે એમ કહી શકાય સચોટ નિદાન અને સચોટ નિદાન એ હતું કે અમને એમ હતું કે અમને ક્રિકેટ રમતા આવડતું નથી અને સામે વડો બોલર ધુરંધર છે અને છક્કા મારે છે અને તમને આપણે એક બોલમાં આઉટ કરે દેજો પણ વાત ખોટી હતી પેલો અમ્પાયર ચીટિંગ કરતો હતો આપણે તો બરોબર રમતા હતા બોલ બાજુમાંથી ગયો તો અને અમ્પાયરે આઉટ કરી દીધા આપણે આજ 2017 ની અંદર થયું આપણે હાર્યા હતા અને જે અમ્પાયરે ચીટિંગ કર્યું હતું જે ઇલેક્શન કમિશનરે ચીટિંગ કર્યું હતું મતદાર યાદીમાં જે ચીટિંગ કર્યું હતું એના કારણે 2017 ની આપણે ચૂંટણી હાર્યા છીએ

એટલે મને રાહુલજીની જે આ વાત હતી એ વાતને ખરેખર એક એક કોંગ્રેસી કાર્યકર્તા એક એક નેતાએ ખૂબ ગંભીરતાથી મળી રહ્યું છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર